નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલ મોબાઇલ ફોન કુલ કિંમત રૂપિયા ચોર્યાસી હજાર નવસો નવ્વાણુંની મત્તાના મોબાઇલ ફોન CEIR પોર્ટલ આધારે રીકવર કરી મૂળ માલિકોને પરત સોંપતી સુરત રેલ્વે પોલીસ. મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરોજ કુમારી સાહેબ પરે વડોદરાનાઓના હુકમ અન્વયે સુરત રેલ્વે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મિલકત ગુમ અંગેના બનાવોમાં સત્વરે મિલકત શોધી તેના મૂળ માલિકોને પરત કરવા તથા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સાર્થક કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી જી એસ શ્યાન સાહેબ પરે સુરત વિભાગ સુરતનાઓએ ગુમ થયેલ મોબાઇલ ફોન CEIR પોર્ટલ ટ્રેસ થઈ આવતા મોબાઈલ શોધી તેના મૂળ માલિકોને પરત કરવા તથા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સાર્થક કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે સુરત રેલ્વે પોલીસ સ્ટેશનના police inspector Shri H D Vyas સાહેબનાઓને સુરત તથા ઉધના રેલવે પોલીસ સ્ટેશન પર આવતા જતા પેસેન્જરોની ચીજવસ્તુઓ ગુમ ન થાય તેમજ ગુમ થયેલ મોબાઇલ ફોન ટ્રેસ થવા સારું મહત્તમ સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરી મોબાઇલ ફોન શોધી મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ હતી. Navpravah Gujarat news, Hina Pandya.